તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક દુઃખદ ઘટના સામે આવી રહી છે. તો મિત્રો, આ જે ઘટના છે તે મધ્યપ્રદેશના ગ્વાલિયરની છે, જેમાં એક વ્યક્તિએ પોતાની પત્નીને 5 ગોળીઓ મારીને તેની હત્યા કરી નાખી છે. અને મિત્રો, આ તેમના વિડીયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જો કે મિત્રો, આ જે વ્યક્તિ છે એમણે ફેસબુક ઉપર લાઈવ કરીને તેનું કારણ પણ જણાવ્યું હતું કે તેમણે તેની પત્નીને શા માટે મારી હતી. તેમનું કહેવું એવું છે કે આજ તેની પત્ની છે એનું બીજા છોકરાઓ સાથે અફેર હતું અને તેની સાથે તે ભાગી પણ ગઈ હતી અને આ વ્યક્તિ ઉપર તેણે ખોટા કેસ કર્યા હતા, જેને લઈને ત્યાર પછી આ વ્યક્તિએ તેની પત્નીને જાનથી મારી નાખી હતી. અને મિત્રો, તેમના આ જે વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જો કે મિત્રો, ત્યાર પછી આ ઘટના બન્યા પછી પોલીસે અને પબ્લિક દ્વારા આ વ્યક્તિને ખૂબ માર પણ મારવામાં આવ્યો હતો. તો મિત્રો, તમારું શું કહેવું છે? ખરેખર શું આ જે છોકરાએ જે કર્યું તે યોગ્ય કહેવાય કે કેમ? મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.